હવે બે ફિલ્મોની અનાઉન્સમેન્ટ એક સાથે થઈ, તમને કદાચ ખ્યાલ હોય કે malikni varta અને sevakni varta. તો આ બંનેની સ્ટોરી જે છે ને એ કનેક્ટેડ છે. આમ તમે કહો તો એક આખી સ્ટોરી છે, પણ એને બે ભાગમાં વહેંચવામાં આવી છે. એમાં પહેલી જે malikni varta છે ને એ ફિલ્મ રિલીઝ થઈ છે અને એ ફિલ્મ મેં જોઈ છે. તો હવે એ ફિલ્મ કેવી છે તો એના વિશે આપણે થોડી ચર્ચા કરી લઈએ. સૌથી પહેલાં સ્ટાર કાસ્ટની હું તમને વાત કરી લઉં તો અનંગ દેસાઈ છે, એક માલિક તરીકેની ભૂમિકા ભજવી છે. પછી રાજીવ મહેતા છે, એ સેવક તરીકેની ભૂમિકા ભજવી છે. મોનલ ગજ્જર છે, એ સહેલીનું પાત્ર ભજવે છે, એટલે સહેલીનું નામ છે ફિલ્મમાં. પછી હિતુ સર છે જે એક પોલીસવાળા છે, સુનિલ વિશ્રાણી છે જે પણ એક પોલીસવાળા છે અને ચેતન દૈયા છે. આટલા મુખ્ય કલાકારો છે. અને મોનાબેન પણ છે જે હિતુભાઈના વાઇફ, એને કેમિયો કહી શકાય. જો કે આ મુખ્ય ત્રણ પાત્રો જે કહું તમને, અનંગ દેસાઈ, રાજીવ મહેતા અને મોનલ ગજ્જર, આના સિવાયના જે કાંઈ બીજા પાત્રો છે ને એના રોલ બહુ નાના છે, એટલે તમે કેમિયો તરીકે કહો તો પણ ચાલે. તો મુખ્ય ત્રણ પાત્રો છે અને એક હવેલી છે. આટલામાં જ આ ફિલ્મ આખી પતાવેલી છે. સ્ટોરી કઈ રીતની છે તમને કહું. ફિલ્મ શરૂ થાય છે ને એટલે માલિક આવા ને માલિક આવો અને માલિક આટલો ખતરનાક ને માલિકની જે વાર્તા જે છાપામાં લખે છે, માલિક વિશે જે કોઈ લખે છે, માલિકને જે જુએ છે, એટલે આ બધું એટલી હાઈપ ઊભી કરી છે ને કે લોકો મરી જાય છે. મરી જાય છે એટલે કે કોઈ એમ કે ભાઈ પેલા ભાઈએ માલિક વિશે છાપામાં લખેલું તો એનું મૃત્યુ થઈ ગયું, કોઈએ માલિકને જોયેલા એનું મૃત્યુ થઈ ગયું. એટલે આપણને શરૂઆતમાં એમ થઈ જાય કે ઓહો હો, જબરજસ્ત ફિલ્મ હશે, ચાલો ને જોવાની બહુ મજા આવશે. એટલે આ શરૂઆતના 15-17 મિનિટ માલિક વિશેની જે હાઈપ ઊભી કરી છે ને એટલે આપણને આમ એમ થઈ જાય કે ભાઈ મજા આવશે જોવાની, ચાલો કંઈક અલગ છે, કંઈક નવી સ્ટોરી છે, કોણ છે આ માલિક? તમને અંદરથી એમ થશે કે ભાઈ ઓહો શું છે આ માલિક, ક્યાંથી આવ્યો છે આ માલિક, કેવી રીતે બન્યો છે આ માલિક, શેનો માલિક છે આ, આટલું બધું ખતરનાક, આટલું બધું ખૂંખાર કેવી રીતે બન્યો છે? આવા બધા સવાલો તમને ફિલ્મની શરૂઆતમાં થશે. પછી ફિલ્મ શરૂ થશે અને ફિલ્મ શરૂ થશે એટલે આખી આખી ગેમ પલટાઈ જશે. તમે વેઇટ કરશો કે ભાઈ આગળ જે બધું માલિક વિશે હાઈપ ઊભી થઈ હતી, આટલો ખતરનાક આટલો ખતરનાક, તો એ બધું જાણવા અમને ક્યારે મળશે, શું છે આ બધું? હવે જો આ ફિલ્મની સ્ટોરી છે ને, આ સ્ટોરી મને આમ આખી ખબર તો પડી ગઈ છે આખી, એટલે જે માલિકની વાર્તાવાળી છે ને એની વાત કરું છું કે આ એક એવી સ્ટોરી છે કે આ સ્ટોરીનો એન્ડ આવે ને એટલે પછી જે બીજો ભાગ પબ્લિક સોરી મેકર્સ જે ચાહે છે કે ભાઈ આનો બીજો ભાગ આ રીતનો હશે, તો એન્ડમાં જ એવી હાઈપ ઊભી થાય કે ભાગ બે વિશે લોકોનો વેઇટ રહે. જેમ કે બાહુબલી 1 પૂરું થયું તો કેવો આમ બાહુબલી 2 વિશે લોકો આમ વેઇટ કરતા હતા કે જેટલું જલ્દી આવે એટલું સારું, જેટલું જલ્દી આવે એટલું સારું. આ KGF 2 પૂરું થયું તો લોકો એમ વિચારે છે કે હવે ત્રીજો ભાગ જલ્દી આવે તો સારું, એવી હાઈપ ઊભી થાય એવી આમાં આની સ્ટોરી હતી. પણ મેકર્સ નિષ્ફળ રહ્યા છે. એ હાઈપ છેલ્લે છેલ્લે થોડી ઊભી થઈ છે ને તમને થોડું વેઇટ રહે કે ભાઈ ચાલો ને ભાગ 2 આવશે તો આપણે ટ્રાય કરશું, વાંધો નહીં, એ લેવલની હાઈપ ઊભી થઈ છે. એટલે સ્ટોરી સારી હતી પણ એક્ઝિક્યુશન બહુ ખરાબ હતું, બહુ એટલે બહુ ખરાબ હતું. એક સમય તો એવો આવશે તમને એમ થશે કે ભાઈ ચાલો આવો આનો અંત લાવો, એટલે પછી અમે અમારા કામે લાગીએ.
વચ્ચે વચ્ચે શોકિંગ મોમેન્ટ મેકર્સે નાખવાની ટ્રાય કરી છે કે પબ્લિક શોક થઈ જાય, પણ એ શોકિંગ મોમેન્ટ જે છે ને એ આમ પરફેક્ટલી ફિટ નથી બેસતા. ક્યારેક ક્યારેક પબ્લિક કન્ફ્યુઝ થઈ જાય છે કે ભાઈ પેલું પાત્ર છે એ પેલા પર ટ્રસ્ટ કરે છે કે નથી કરતું, કે પછી એની સાથે રમત કરે છે, કે પછી એની પરીક્ષા લે છે. આવું બધું બતાવ્યું, પબ્લિક ક્યાંક ને ક્યાંક અમુક વાર કન્ફ્યુઝ થઈ જાય છે. પણ હકીકતમાં જો આ સ્ટોરીને પરફેક્ટ રીતે અને સારી રીતે એક્ઝિક્યુટ કરી હોત ને તો આ સ્ટોરી એક જબરજસ્ત સ્ટોરી બને એમ હતી અને ભાગ બે એક પૂરો થાય એટલે ભાગ બેનું વેઇટ પણ થાય એમ હતી. આવી સ્ટોરી હતી. મને તાકી ખબર પડી ગઈ પબ્લિક મેકર શું કહેવા માગે છે, પણ જે વચ્ચે વચ્ચે શોકિંગ મોમેન્ટ છે, એ જે સસ્પેન્સ ક્રિએટ કરવાની ટ્રાય કરી છે, એ બધી ટ્રાયઝ દેખાય છે. એક પણ વસ્તુ પરફેક્ટલી ફિટ નથી બેસતી. શોકિંગ મોમેન્ટ આવશે ને તો તમને એમ થશે કે હો ઓકે, તમે શોક નહીં થાવ. કોમેડી તો બિલકુલ નથી, આખી ફિલ્મમાં કોમેડી બિલકુલ નથી. કોમેડીની ટ્રાય જ થઈ છે, બધા એક્ટર દ્વારા કોમેડીની ટ્રાય થઈ છે. બાકી હસાવે એવી એક પણ મોમેન્ટ બહુ ઓછી કહું તો તમને ગણીને 1થી 2 મોમેન્ટ હશે, બસ ખતમ. એક્ટિંગની વાત કરીએ ને તો જો હિતુ સર અને ચેતન દૈયા એકદમ વેસ્ટ કર્યા છે. આટલું ટેલેન્ટ અને આટલા ટેલેન્ટેડ કલાકારો એને આવા રોલ આપ્યા, આવા રોલ એના માટે લખ્યા. ચેતન દૈયા તો હું તમને કહું સાવ એટલે સાવ વેસ્ટ છે, કોઈ જરૂર જ નહોતી. એની જગ્યાએ કોઈ બીજા પાત્રને લઈ લીધું હોત ને તો પણ ચાલી જાત. અને હિતુ સરનું આમાં તો મને એવું લાગે છે કે લગભગ જરૂર નહોતી, પણ કદાચ બીજા ભાગમાં એની જરૂર પડે અને એ પાત્રની કંઈક કનેક્ટિવિટી આવે ભાગ બેમાં, તો આમાં તો લગભગ એ પાત્ર હોય કે ન હોય કંઈ ફેર પડે એવું મને લાગ્યું નહીં, એટલે ટોટલી વેસ્ટ એ બંને થયા છે. અનંત દેસાઈની એક્ટિંગની વાત કરીએ તો એની એક પણ ઠીકઠાક પ્રકારની છે. રાજીવ મહેતાની એક્ટિંગ પણ સારી છે. મનલ ગજ્જરની પણ એક્ટિંગ ઠીકઠાક પ્રકારની કહી શકાય એવી છે. સ્ટોરી સારી હતી અને સારી છે જ, હજુ અધૂરી છે, ભાગ બેમાં પૂરી થશે. પણ આ ભાગ એકમાં જે રીતે એક્ઝિક્યુશન કર્યું છે ને સ્ટોરીનું, એ ફિટ નથી બેસતું અને એના કારણે પબ્લિક બોર થઈ જાય છે. તો જો તમે ભાગ બે જ્યારે રિલીઝ થશે, કદાચ એ ફિલ્મ ખૂબ સારી નીકળે અને ત્યારે તમારે ભાગ બે જોવાની ઈચ્છા થશે ને તો તમારે પહેલાં તો ભાગ એક જોવો જ પડશે, કારણ કે જ્યાં સુધી ભાગ એક નહીં જોવો ને ત્યાં સુધી ભાગ બેમાં ખબર નહીં પડે. એટલે અહીંયા એ પ્રકારની સીન છે કે ભાગ બે આવશે, સારો હિટ થશે, તમારે જોવાની ઈચ્છા થશે તો તમારે ભાગ એક જોવો પડશે. તો એ અવસ્થામાં તમારે ભાગ એક જોવો હોય તો જોવાય, બાકી ઠીકઠાકથી પણ નીચે પ્રકારની ફિલ્મ બની છે એવું કહી શકાય. હું આ ફિલ્મને ફક્ત ને ફક્ત 1 સ્ટાર આપીશ. જોઈએ હવે ભાગ બે આવે છે કે શું થાય છે. હા, ભાગ એકનો એન્ડ જે છે એ થોડો સારો છે, થોડો ટ્વિસ્ટવાળો છે, થોડું એવું શોકિંગ સીન, શોકિંગ વાતો તમારી સામે આવે છે, જેના કારણે તમને ભાગ બે જોવાની થોડી ઈચ્છા થાય છે કે ભાઈ હા, ભાગ બે આપણે જોઈશું. પણ અંત સુધી જવા માટે તમારે ભાગ એકની શરૂઆતથી તો જોવી પડશે ને, તો તમે ભાગ એકના અંત સુધી પહોંચશો. એ પ્રકારનું આખું છે. બાકી સ્ટોરી મને તો ગમી પર્સનલી કે સ્ટોરી ફિલ્મની સારી છે, પણ મેકર્સ જે રીતે આ સ્ટોરીને બતાવવા માંગતા હતા ને એ રીતે બતાવી નથી શક્યા, આવું મારું માનવું છે. ધન્યવાદ.